તો મિત્રો, હવે ગુંદીના મોગરની બી સિઝન આવી ગઈ છે. તો આજે અમે ખેતરે ગુંદીનો મોગર તોડવા આવ્યા છે, તો અમે તમને બતાવીએ. તો આ જુઓ, આ ગુંદીનો મોગર લાગેલો છે. તો આ જુઓ, આ રીતે પીલવણી આવતી જાય અને સાથે સાથે મોગર બી ફૂટતો જાય. તો આ મોગરનું બી શાક બનાવાય અને આ કુમળા કુમળા જે પાન છે તેનું બી શાક બનાવાય. ગયા વર્ષે બી અમે ગુંદીના મોગરનો રેસીપીનો વિડીયો મૂકેલું હતું અને આ વર્ષે બી મૂકીશું. તો અમે આટલો મોગર તોડી લીધેલો છે, આ જુઓ, અને સાથે ભાજી બી તોડી જ લીધી છે. હજુ બીજો ઘણો બધો મોગર છે, પણ થોડોક નાનો છે હજુ. તો ચાલો, અમે બીજા વિડીયોમાં રેસીપી બતાવીશું.